તમે તો હેડતા જ નહીં, બહાર નીકળતા જ નહીં, પહેરવા નહીં જવાનું.
જવાનું છે ને તાર ભણવા તો હેડે.
હેડો ને તાર ઝડપી આમ.
તો પરણવાની એટલે તાર મોહણી જ નહીં હવે.
લે. અમે મોહણિયાની ઉંમરમાં તને તમે પહેરવા જ હેડ્યા, મોહણિયાની જોવાની એ ઉંમરે તો.
તાણ. જાણો.
આજ તો હેડો તોય ને આટલું ફટાફટ ના હેડતા પા.
આ તમે હા,
એટલે જલ્દી આનો મારે તો તોણી બેહું, તોણી બેહું યાર.
પણ તોય મારું ફટાફટ ના હેડતા.
તોણી બે મારા ફટફટ લગ્ન પતાવવાની યાર, ખર્ચો વધી જાય.
ચલો ખર્ચો વધારે, પહેરવું ને તો ખર્ચો વધારે વધારે.
એ આપણે પેલા 50,000 રૂપિયા આલે.
કાંઈ નહીં યાર, મારે ડોશી જતી રહી, મેલ થોડું બગડી જાય.
તે તો ડોશી મરી જતી સારું કે આજે મરી જાય સારું, જોન ના જાય તો તમારી.
તાન યાર.
એટલે કાકા તમે નવા ના પરણો, ચેડે છોકરો નહીં દેખાતો મારો.
અરે તને પરણાવો તો ટેન્શન શું લેવા લે, તને પરણાવવાનો જ છે.
એ આપણે 50,000 આલે.
ઓ હાલે હા.
50,000 આલી દીધા ભાઈ મને.
આ બધા આવતા તમ
બોવા.
એ તમે વ્યવહાર કરી દેજો બરાબર.
નહીં હજુ કોઈ આવ્યું નહીં.
ના તો હાથે દુશ્યો.
અને આ બધા તો જે આપલા બધો
તો કોણ?
બધા તો જે મોરોય મોરોય બધા.
આ બધા જણા પૈના આવતો રહેવાનું.
એ જોન બની આવવાનું છે? આવવાનું તો યાદ નતા કોઈ ઊભો રહ્યો કે? જોન માં આવીને ફટાફટ.
હા, જન્મ પરમાં આવતા નહીં બધા યાર.
તાણ
કોઈ આવતો નથી આપણો તો.
નકા તો માસે વાજી કરતા કિસી વાતો વાત કર.
વાત ન તો તમે આ બધા કહી દો હડો હવે.
તમારા ભાઈ બોલ. એ લે જોનમાં હવે જલ્દી તાણ વળી.
કોઈ આ તારો પહેરવા નહીં પહેરવાનો તારો
અને આપણે જણ પૈના જવાનું હા.
એટલે પરણવા
તો પણ રાગે રાગે હેઠ ને.
મારે શું કોઈ આવ્યું જ નહીં તો.
એ પરણવાની
અલા હેડો કેટલી વાર કરી તમે એક તો.
લે બળો ચોટલા કરવાના.
અલે ફરવા કામ થતા.
એટલે ભગવાન હજાર ઉડાડું.
હા, ઉભરા ઉભરા ભમરા ભમરા.
એટલે ના લેવાય યાર.
એ તું આ મને
અલા ગીતો બીતો વગાડ, ટાઈમ લાગશે ને.
અલા વગાડી અલા ગીતો વગાડા તો અલા ગીતો
આ તમે યાર ચેમ આડો હડો કે
ગીત વગાડ.
વગાડા બસ લે આટલો.
લા ગીતો વગાડો લાડો.
બસ.
હે મૂડ વગરનો મોડવો, એ મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી માર્યો. અરે મૂડ વગરનો મોડવો, લાદી માર્યો લાદી. હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઊભા, મોડવે ઊભા, મોડવે ઊભા, મોડવે ઊભા. એ મન વગર નથી આડવા દેખાઈ આવે, દેખાઈ આવે. એ મૂડ વગરનો મોડવો લાજી મર્યો, લાજી મર્યો. વગરનો મોડવો.
લે, ડીજે માં થઈ ગયું, વગાડી દો. બીજો બધા પબ્લિક કેટલી જોવાય?
એટલે પૈસા કોણ આલશે?
અલે હેડો ને.
એટલે
રાગે રાગે હેડો.
આમ જો પબ્લિક આવી
હેડો.
હેડો.
હેડો ભાઈ, તે બે હારજો. અલે બોલો.
ના તમારી ના બે
હા, દે લે. દે જા તાર બેન, દે જા ને.
હા, નહીં તમે.
એ સુનો, તમે બે તો ચલો.
હા, તો ને આવો.
લા ગાડી
લે હેડો, જો આપણે રિક્ષા કાઢો.
નવ કાટો હેડો.
અલા હું કરો? આ ફેટો તમે છોડીને નાખી દીધો.
એટલે અહીંયા ભ્યા તો છોડી જ દેવો પડે તે આ બંચો મજા ના આવે તો જઈને પેટ દે.
એટલે મારા કાકા કોઈ ખબર જ પડતી નહીં પરિણામ.
તમારે
એ તમે નાટક ના કરશો યાર બુડો.
તમારે આખા શું લેવા રાખ્યા?
કિશુભા બાંધતા ના પાહા.
અરે માર તો અમે શેઠી ઝઘડા.
તમે એમાં આવો.
આ રિક્ષા કરીને બીજી આપડે. હોવે.
રિક્ષા કાઢી તો પૈસા કોણ આલે છે?
એ તમે ગાડી ભાડું લાવો ને.
પૈસા તો અમે ના બે મોરવાઈ રાખે. આ બધું બધું અમને સંભાળવા લીધું ને તમને.
ચાલુ જ છે તો એમાં ગાડી ભાડું અમારે નહીં હાલવાનું કોઈ.
તમારે આખા છે ના રાખ્યા હતા?
એ તો અખાયા તો અમને રાખ્યા આ બે જણા, બરોબર, એમને સંભાળવા લીધું, બરોબર.
અલે એટલે હમણાં ઓલે તો બરાબર જ છે, રિક્ષા જ બરાબર. રિક્ષામાં આવે તમે દાવના છો તમે બધા.
હા, ચાલ, જેવું કીધું.
હા
અલા
હવે હેડીએ ફોન રંગમાં રહેજો.
હા હેડો. હા, રંગમાં જ લેવાનું ને અમે આ હાવત તો રંગમાં જ હોય.
અલા અને ગીત ગાજો, કેવું ખબર હે ને?
હા જીંગા એટલે એ તો અહીંયા તોની ગાહે લે, મારે ના ખાવાનું હોય તાણી.
એવું આ રેડો તાન.
તાણી જવા દો, હાલો હાલો, મોડું થાય અહીંયા.
થોડું મોડ થાય.
કોણ ખાય?
નારિયેલ બારિયેલ તો ફોડ દીધું, બરોબર.
હા કાકા, તમારો વર્ષ કેટલો પબ્લિક તમને જોવા ચીરી ચડી હતી એમ કહું.
અલા ચડે ને એટલે કિશુભા ના લગન તો ચડે જ નહીં યાર વસ્તી.
એ વાત સાચી, પબ્લિક આમ
આ બીજે વાર લગન એમ
તાણી યાર,
આતી નથી, ચેટલી જોવા ચડી હતી.
નહીં, બીજે વાર લગન કરે તો જો ને પબ્લિક કેટલી મજા આવી હતી.
તાન બીજે
તાણી યાર
એટલે તમે વળી રેસ આરામ કરો બુડો.
જવા દો તને હવે.
જવા દો, હાલો, મોડું થાય અહીંયા.
એ તો આ ડોહાને ખબર જ નહીં પડે.
યાદા જોનમાં જોનમાં.
ડ્રાઈવરે જબરા બંધ કરી નાખ્યું કરું
અલ્યા તમે પછી ગાડી આવડે કે નહીં આવડતી યાર?
આવડે હ ઘરની ગાડી હે.
તમે ગાડીમાં નતો લાવવાનો.
તાન યાર.
એટલે તમારે વજન બધા બહુ થઈ ગયો હો.
આ તરવાલ હામી પકડો, તમને આવડતું નહીં કશું.
પૈસા ક્યાં લઈ લે? પૈસા ક્યાં લઈ હે?
તે ચાચુ પૈસા આલે નહીં કે બહાર નીકળવાનો બહુ જો કે હું આગળ ઉતારીને જતો રહે એમ રે.
અલ્યા પૈસા પૈસા હમણાં નહીં આવતા, મને બોલ્યો તો વધારે હમણાં.
સના ના આલો એમ.
અને હે ને હવે તમે તો કને માપ મળે તો આવું બોલતા નહીં, નકર તો કન ધોકા ખવડાવશો.
હોવાને ને મને ચાલુ ગાડી ઉતારીને આવતો રહેજો કહી દઉં.
અલ્યા કોઈની તાકાત નહીં કે કિશુ ભા ધોકા હજાર.
અલા કિશુભાનું બધાને મારશે ધોકા, આટલે તો બોલે બરાબર આપણા ગામમાં ભમાવો હ, એ બીજા જઈને ના ભમાવતા.
તાન તાન
એને કાકા તમે તો અહીંયા ઇજ્જત કાઢી મારી આખા ગામમાં.
લે એમાં શું યાર, તારા લગન કરાવવાના છે, તું ટેન્શન ના લે.
શું લગન કાઢા પબ્લિક ચેલી જોવા ચડી હતી તમને.
એ ચેટલી વર્ષે ખબર જ ચેટલી હમણાં કહેતા છે, પણ હવે પૈણાનું જબર હતું લ્યો.
પબ્લિક અલ્યા પહેરવું તો પડે ને તારે, આ તો આગેવાન યાર કીધું એટલે યાર એમની મોં રાખવું પડે ને મારો.
આગે હવે સારું હગું ના લે પૈણી જ્યાં તારે હવે જઈને ચોન પૈણે ને હવે પાછો આવતો રહ્યો ના.
તાન યાર
આ આગેવાન એમના જેવા જ છે,
વાર જ નહીં કરું છું.
તો ખબર જ નહીં પડતી આગેવાન એમના.
બહુ ફાસ્ટ નાખતા ના એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો લોચા
હા, આટલે
ત્યાં તો બહુ ભારી રોજ ના પેટ્રોલ તો નાખવું જ પડશે ને.
બીજા નાખવાનું છે.
આ તો પૂરું ના ના પણ તમારે પૈસા આપવાના બાકી મને.
કરી દો.
હાઈક નાઈ
અલે ઓમની ઓકાત આટલી જ છે.
લગન આયું, લગન આયું, કિશુભાનું લગન આયું.
એટલે તમે ગાડી તોડી નાખશો કાકા.
એક તો અમની ઓકાત આટલી જ છે રિક્ષા લાવવાની.
આ ટેપ વગાડો ને.
એટલે ચેપ તો વગર યાર ગાડી બેઠા ઘી વાપરતા વાપરતા જઈએ યાર.
એટલે ઉભો રહો.
આ ફોન લાયા હાલે આ રહ્યો વાનો.
હાલો હાલો, મા ફોન માં વગાડ લો, મા ફોન માં
તાન યાર
અમે વગાડો ને યાર મજબૂત.
વગાડો.
મજબૂત વગર છે પાહો.
મારો બેન ઉભું રાખું. હા
તમે બરાબર 2 મિનિટ સાઈડમાં ઉભા રાખો ને તો ઠોકતા ના ભા ગાડી.
ઓવા નકા.
એ પેલું
જો તમે તો આવું બોલ ના કરો તો હજુ ગાડી ઉતરો લે બધા હું ઉતારીને જતો રહેજો. આવું બધું નહીં બોલ બોલ કરવાનું.
અલા મને બે લે તો મેં આપણે બેનું લેવા દે.
અલ્યા રસ્તા વચ્ચે છે ને ઉઠાઈ.
આ તમારા આ પૈણો
તો કાકા મને કોઈ નહીં આવડતી કોઈ, મને નહીં આવડતી કોઈને.
તાન યાર તારા યાર જે આવે છે.
તમે તો
એમ છો તમારે પૈણું છે કે નહીં પૈણું? અલે આ શું આવી ગયું યાર?
અલે આ ફૂમતા કાકો આયા.
ઘૂમતા કાકા તો જઈ ગયા.
અલ્યા ઘૂમતા કાકા જે કરી હોય કણ યાર ગીત વગર ને.
એટલે કોઈ ખારું ગીત વગાડ ને, આપણું તો વગાડો કોઈ ખારું કોક ગીત હોય
શું વગાડ બોલો?
તાન યાર
એવું. હવે અમને કોક શોભાય એવું અડધી ઉંમરે
એમને શું છે?
તો યાર લગનનું ગીત વગાડજે.
હારું વગાડજો બાકા. ના પેલું હીરો વગાડું.
એવું
હારું ઓઢણી વાળો વગાડો, ઓઢણી વાળો, ઓઢણી વાળો વગાડો.
હા અરે ઓધી મારું વગાડે તાર
હવે તો કઈડા થયા હવે ના જો હમણાં.
લો વગાડીએ. અલા એનો ડી લે.
ના હોય યાર, એવું ના હોય તો યાર કઈના એવું હોય લે હે,
હોત ને તારે.
બધું એવું હોય, ચમ ના હોય?
કશું એવું ના હોય.
એ વાલ્યો વાલ્યો.
ઓ
લ્યો હવે ફરી ફરી જોશે તમે આખો દાડો હવે આખી જિંદગી.
હા મારી અલ્લાહ તમે કરું તું બે તું બે.
અલા મોઢું અમુક રાખ ને.
હવે જવા દો તને.
એટલે તને યાર કોઈ આવે તો બનતા નહીં યાર. એટલે જવા કેટલા કિલોમીટર જીવો?
તું વાર આગેવાનને ખબર.
એ પણ મેપ ખોલો નહીં યાર, મેપ ખોલો તમે યાર.
ગામનું નામ અમને તો ખબર હે.
હા, એ તો જોનમાં ક્યાં એમાં હતા? મોં ખબર ના કાંઈ યાર.
અમને તો હરખાય રાખ્યા.
કાકા,
હા.
થોડું આસ્તે કરજો યાર. થોડું આવાજ આસ્તે કરજો.
ચમ
હમ.
મારમાં જૂની હતી નહીં યાદ આવે આવું ગીત વગાડો રાખ.
અલ્યા ઓ અલ્યા.
લા રોતા નહીં આટલી યાર.
પણ એનું મોઢું તો અમે આવું થાય વાંદરા જોયો.
રોતા જો
આ
એ કાંઈ
ખાલી
ગલકા કાકા કરે લે, હરખો બેને કહો.
હું ચેવો લાગુ? ચેવો લાગુ?
તું યાર મસ્ત લાગે છે.
અલ્યા તું કાળો બલાડો લાગી લે.
ના ના, બધો તું હીરો જેવો લાગે, હીરો જેવો.
એટલે આમાં એ એવું મારા કાકો કે હાથું.
તાની યાર. તાની.
અલ્યા તારો કાકો હું
તા.
કંપની કલર હન આઈ ગયો.
વગાડજો લે, લગનનું ગીત વગાડજે કે યાર.
મારા કાકો ઘાયલ લાગે પેલા.
બેઠા છે તો કાયા છો. હા,
ઉંમરથી પણ હજુ જવાની નહીં થી.
એટલે નવાઈ ના જાય લે.
પણ એના હાટે જવાની તો આવે જ ને.
એટલે પેલાનો બાજી લોટલો ખાધેલો, ઘી ખાધેલું ઘી. તાની યાર.
તો હજી તો અમે ખાધેલું.
તા.
આ ડાબરી મોટા જેવું કરીને બેહો.
અરે પેલે ને યાર, પેલા પહાડ આવો નહીં આવતા.
એ બંધ કરજો, બંધ કરજો, કોઈ બંધ કરજો.
એટલે ઉભું રાખજો, ઉભું રાખજો યાર, પેલા પહાડ આવો.
અને આપણે હવે એટલે પોકવાનું હોપડું એટલે
હજુ જા દો, હજુ આગળ, હજુ ગોમ હજુ આગળ હ.
ઉભું રાખજો. પેલા આવો પહાડ જોજો પહાડ.
અરે વગાડતા ના કાકા, નકર તોડી નાખશો મારી ટોલ.
અરે હજુ ગોમ આગળ હ.
તાની યાર.
હજુ
તાને યાર તાન
જોવો તો પેલા
ગોમ હજુ.
સાથે કરતા.
ભોલા પાસે યાર રસ્તો ભાડે નહીં ભાવ એમને.
અલે એને આગેવાની ભાર એમ કોઈ એને આગળ
તમારો હગો એના લઈને આવ્યો તો એમને ખબર હોય ને.
હા, તો એટલે તને કહું એમને જોવો પહાડ.
લે વગાડો કાકા યાર.
એટલે નહીં વાખા યાર.
તમે એ એ એ એ લાય ચશ્મા લાવજો, હું પહેરું કરું.
થપાય તારા મોટો આમ.
ના કાકા વન કોણ?
લા લાગી યાર.
એ તું મનતા લા ડ્રાઈવર, તું ડ્રાઈવરમાં ધ્યાન આવી.
પણ મારા ડાગરમાં આગળ ચશ્મા પહેરવા પડે.
લે કાકા આમ તમ કરાવે યાર.
લાય નક અમે આ મહિને નીકળી જવું.
એટલે મારા ધોતિયા ફાવતો નહીં લે.
લે લે પકડ.
લા બેસ લાવતા રો.
માર તો આબુ જ નહીં, મેં તો ઉતરી જાઉં ભોય.
એટલે ના જમાઈ લે.
એ બે જા.
તમારા નોમાં શું હોય, ઉતરી જાય તો ભાઈ.
હા તો લે તો ઉતરી જાઓ, મારી ગાડી હે, ગાડી મારી છે, ઉતરી જાઓ.
તે મારા હું લેવા તમારે
તો તમારે બધાના નામ લખીને મળી જાવ.
તાર.
મરી જતા.
મારા કાકાને પૈણવા ના દઉં બાપુ.
અરે એવું ના કરતો.
એ ચાવ લાગુ મૂલ્ય.
ચશ્મા લવરાવો તો
તું
હા
ચશ્મા આવી લે.
એકદમ કાળો કાળો અદરાજુ લાગી, અદરાજુ મોઢું તારું આમ સેમ.
અમને ઉતારી મેલો, લે અમને ઉતારી મેલો ગાડીમાંથી.
તાની.
પૈસા તારું નહીં હાલવાનું છે ને ઉતારે.
તો તમે બહાર
યાર તો જાનો અહીં જાનો અહીં આખો ધાકના સોનું મનું.
તાની. એ તું મનતા લે, મનતા જે કે ભાઈ.
એ તું નાના મોટા બધા ચોરા હોય તો તારા નહીં લાગતું.
એટલે એ મારો કાકો આવાજ હતો અને એનો છોકરો આવાજ જ છે. શું કેવું?
હમણાં હા વાત ઉતારીને જતો ને હમણાં આવશે હમણાં કતારો પર બેન આવવું પડશે ભાઈ.
હા. અને અમે બે અમે થાપાઈશું તમે બેને લે બખાડો કર્યા વગર
હે તું જા દે.
હા બે બે સિંહ જ છે તમે તો.
બેહો. સિંહ જ છે તાર.
એટલે હમણાં બે બેન હમણાં કૂતરો બનાવી દઈએ સિંહમાં હમણાં.
જંગલના વાઘ, એટલે જંગલના વાઘ તને છે ખબર? આખું જંગલ તોડી નાખ્યું અમે, ખબર તને?
ચા ને સપનોમાં.
તાર હું છે આપણે મળ્યા.
હા સપનોમાં જ ને.
એટલે અમે બે જંગલમાં જઈએ એટલે હરણ તોડવા માંડે લે.
અલા સારા જંગલમાં જ્યાં હતા પણ પેલા ખાલી પેલા પેલા કૂતરા જેવું નહીં પેલા સહુરિયા શું આવે એવું કોમ હતું?
હા હા.
અલા સાવડી યાર, તને બોલતે જ આવડતું નહીં.
હા સહુરી એની વાય પડે ને
એટલે
અલા સીતુડી
તે ઊભી પુલસરી.
નાખા તો તમે જોવો તો.
અરે સીતુડી સાવરી.
અરે સીધો એમ બીજો તો તને આવડતું નહીં હોય કે.
અલ્યા આવા તમાર જેવી માય કાંગલીઓ એટલે સિંહને શું ઓળખે લે હે?
અલા મારે કાંગલી તું હોય.
અરે ભાઈ, મને ગામમાંથી વાતો મળી હતી.
તાન યાર,
અબળ અબળ એમાં પાછા મારા કાકો કિશુભા ડોન.
એટલે વાર્તા પૂરી યાર, હું વાત કરો.
તાન યાર.
તને ડોહન આ ગામમાં બધાને માર ખાતા ફડા ડોહો ખાલી બીજે ખાલી પાર કરે.
પણ ખાલી મારે શું ના ગમ્યું ખબર હે? આ પૈણ્યા ને એરું જ ના ગમ્યું.
તારો કાકો ખાલી બોલે ને એટલું જ છે ભાઈ હું.
અલ્યા પેલું વાવાઝોડું જેવું આવતું હોય એવું વાવાઝોડું જ્યાં હું ઉડાડી મેલું લે. હું યાર હું વાત કરી
હવે તારા
અરે આ તો તમારા લગન હે એટલે હું બોલતો નહીં વધાર,
અલા
તાન યાર.
નહીં તો તારા કાકા તો હું.
એ મારી વાતો પર ને હવે એનું ડાબડી જેવું.
તમે બાંધો ને, તમે બાંધો ને, તમે બાંધો.
હો વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા, વૈશાખમાં વિવાયા લાડી અમે લેવાયા. હો જોન લઈને.
લે જોરુબા ઊભી રખાવજો ગાડી. લે ઊભી રાખજો. સાઈડમાં કરો, સાઈડમાં કરો, ફોન આવ્યો. ફોન આવ્યો આગળ. સાઈડમાં કરો તમે.
દબાઈ દે
સાઈડમાં દબાવો. જોરબા તમે સાઈડમાં દબાવો.
દબાઈ દો આપણે.
હા એવું. હા લે જોરબા ભાઈ આવો.
શું થયું?
સારું હેડો.
શું થયું જુદુબા?
શું થયું લે?
લે આ કોઈ ફોન આવ્યો
ચા એવું કરો, હાડો આપણે હેડો કરો.
પણ ખબર આવી, ખરાબ ખબર હે.
શું પણ શું તે ખબર ખબર આપણે હેડો કરો ને એ કરો લખો.
ડોસી જતી રહી છે.
બીજી ડોસી જઈ
ડોસી જતી રહી.
એટલે પણ ડોશી તો બીજે કોકની જશે ને.
ના, એની જ જતી રહી. કિશુ પાવાળી શર્મેલી જતી રહી.
આ લગન કરો ને એવી રીતે સર પેલી પટ.
શર્મિલી જતી રહી.
શર્મેલી જતી.
વાહ ચોરું આવ્યું તે.
ઓય ઓનો આવ કેસો ના તારે પતા તને કરશે.
વાવાઝોડું આવ્યું ને તે પતરું પડી ને હોય જતી રહી.
સારું કરી મને તો અમને કેસો ના
કિશુભા કહો.
તારી માં
તારો. અરે ઓને બહાર કાઢો લે.
ન તો ઉતરો.
અલા હેલો યાર, પરિવારમાં યાર મોડું થાય
હા પણ
એટલે પણ બાય ના આવવાનું હોય કે
યાર.
બાય ના બાય ના.
બાર તો આવો પેલા.
આવો પેલા વાત તો આપડો.
થોડા મોડા મોડા હોતા હે ને તુમકો યાર આતા નહીં.
ડોસી જતી રહી.
તું કોની દોષી?
તમે ફેનવાની શર્મેલી જતી રહી પતરું.
તમારી ડોસી જતી રહી ઉપર ભગવાન ને ભરે.
હું વાત કરી યાર.
હોવ ને ના.
અલા ક્યાં ના જાય, હું અભિયાન જઉં ને.
એટલે
અરે જતી રહે, જતી રહે.
યાર આવી વાત ના કરાય યાર.
ફોન આવ્યો તો અહીં હાલ જ. એટલે સાચું કહું.
આવું આવું બોલો યાર, આવી મજાક ના હોય યાર.
જતી રહે, હાથ ઉપર જતી રહે, હાથ ઉપર જતી મજાક
જતી
મજાક નહીં કરતા.
તે સાપડું પડી ને મરી ગઈ ઉપર.
હા હું વાત કરી અને મારે તો પૈણીને જ જવું ગમે એ છે.
હરુવાન કર. હમ. અરે પણ હવે જતી રહેવું કરશે.
એટલે ક્યાંય ના જાય, તમે બધા મજાક ના કરશો યાર.
જતી રહી.
મારા તું ગાડી ચાલુ કરજે.
મજાક નહીં.
એટલે જતી આ ફોન હાલ જ ફોન આવ્યો લ્યો, 5 મિનિટ
હાથ ઉપર જતી રહે.
વાત કરાય,
થઈ.
ફોન લાય, હું વાત કરાવું.
વાત કરાય.
લાવજે, મને વાત કરાવજે.
એટલે પણ હવે મેલ દીધું, હવે કે આવું ફોન ના કરાય.
અરે કર કર, વાત કરાવ.
તાની યાર આવી મજાક ના હોય ચાલુ કરજે
લ્યો વાત કરો.
હા વાત
ગાડી.
ઉભા વાત કરી લો લ્યો.
કરાવ, વાત કરાવ.
મારે ફોન કરે જી.
હલો, આ મોનતા નહીં લેજો.
હલો.
એટલે
બહાર બતાવો પણ બહાર
એટલે ડોહાનું કોક સોનું રાખજો.
અલા વગાડી ડોહા.
એટલે ડોહાન સોના રાખો ને જોડપા તમે યાર.
તમે મોરો તમે હતા.
એટલે એ સોના રાખો રાખો, આવું લે.
રાખો તમે.
અમે તો આખા આ તમે બે મોડો છો, તમે બે સોડો રાખો.
સોનો રે હવે થઈ ગયું.
એમ ના પણ પાતો રહો. હા તમે હગુલા તમે જ રહો.
એટલે માનતો તાન.
કરવી
આય રો એ રો વાળો ફટાફટ.
એટલે થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
અમે શું કરવી?
હવે તમે હગુલા ના હતા પણ નહીં યાર.
પેલી ડોસી વખત તો રોયા હતા.
તમે નહીં આવતી લે, રોતી નહીં આવતી.
એ નહીં, તમે શું કરો? એ પેલી ડોસી વખત તો રોયા હતા.
હા તો ભાઈ ઓવર એક્ટિંગ હા, કશું નહીં, બરોબર આમ તો જે હોય.
અને મારી વાત પર તું રો, તારી માં મરી ગઈ.
મારે ના રોવાનું હોય યાર, હું તો ના રોઉં.
એટલે તારી માં મરી ગઈ તાર
તો હોટા મારી દી.
કીધું ભાઈ.
એ હમણાં એટલે કોક રોવે એટલે રોવું પડે. રોનાલે તારી માં થતી દેવી.
એટલે ના રોવાય મારતો,
એટલે તારી આવનારી બીજી માં હતી.
એ તારી માં થતી હતી લે.
એટલે ના રોવાનું હોય, હું તો નહીં રોવાનો.
એટલે તારી બીજી આવનારી માં નથી.
અલા રોવું પડે.
એટલે ઉભા કરો.
સોના એટલે ઉભા કરો અમને. એટલે ડોહો જતો રહે 80 વર્ષનો. હા, એટલે ગાડી બેહાડો લે.
તને બેને
એટલે
અલા
એટલે તમે ના ગાડી બેસ્યો હમણાં.
એટલે આ ડોહાન માથું ફૂટી જાય મારું.
માથું હમણાં ફોડી દે. ગાડી બેહાડજો અમને.
એટલે બિહારો લે ડોહાન.
તો તમે મને નવું બારમું
એ તું તો રોલે, તું તો રોતો ને લે.
એટલે મારે ના રોવાનું હોય યાર.
તારી માં થતી હતી લે.
હોકા
હા, નહીં નહીં નહીં, હું બેઠો જ છું.
એ તો અમે ઈએ.
હારું.
તો મારે તો બેહવાનું પછી હું શેમાં આવે?
અલે અલે વાના બેહવું પડશે ને
હા નાઈ રિક્ષા પાડી પણ.
એટલે મારે રિક્ષા ના આવવાનું હોય, હું તો ગાડીમાં જ આવવાનું હું. એટલે ગાડી રિક્ષામાં
એટલે હારું.
અને આબા દેવો તમે
અલે આ માંદા તો છે.
તમે રિક્ષામાં જતા રહો,
એ
એ એ ડોહા બાગ લે.
તમે રિક્ષામાં જતા રહો.
એ ડોહા બાગમાં ગાડી ભાડું કોણ છે ભાઈ?
એટલે ડોહાની તો બધો આ આમના આલી મોરવાઈ.
મારે ના હાલે, મારે બેહવાનું
માર ગાડી ભાડું તો હું તો યાર યાર
એટલે બેહના.
એ બધું કરે દે થાય, તમે
કાલે
એટલે તમારી
બેસો.
જાય, કાલે જાય નહીં તો બેહનું રાશીએ.
હોવે.
આ બે માં ગાડી ભાડું કોણ છે ભાઈ?
એટલે ગાડી ભાડું કરીએ કાલે જઈને.
એ કરે દે ને આલી વહીવટ વાળા હતો ખરી. અરે આપણે રિક્ષા
તમે રિક્ષા કાઢો જોડપા, રિક્ષા કાઢો.
ઓય દાદા,
વાંધો તો નથી હવે.
વાતો પાછી આ બધે લઈ લો. અલા બંધ થા ને લે, માથું ચડાવી ડોહાન.
અરે રોમાન છે ને તું મેળે લાવો તને બે.
માથું ચડાવ્યું.
હા તો મારા જ નહીં કરતા.
હવે નથી કે તમે પૈની જ્યાં કાઢે તો રો આટલું બધું.
તો નહીં.
એ રોમાન કરો લે.
એટલે ડોહાન સોનો રાખજો, નકર જતો રહે વેલો.
જલ્દી જાતો નકર ડોહો જતો રે. હા.
એના પાવ ડોહાન સોનો રાખજો પેલા અમને કે જાઓ તો તમે ખટકો રાખો ઘરે.
જબરું થયું નહીં.
આ રૂંગો આઈ જાય. અલા મને રૂંગો, અલા રૂંગો, અલા તમારી ડોશી ભરી છે. લા કિશુ તમારી ડોશી ભરી છે.
અરે તારી ડોશી જતી રહી હોય તો યાર.
અરે એમ નહીં, ડોશી મારા કાકા ની જતી રહી, તમે એવું કરો?
ઓય બંધ ને.
ઓહો,
અરે ભાઈ રોવે એટલે મને રૂમવા વાળે.
એ તું રોયા કર, તું ગાડી ચલાવ ને કહો ભટકાય તું હમણાં એ ડોશી તો જી આપણે જવું
એ તું બંધા યાર, એને રોવા જઈએ યાર.
એ
શું રોવા દે
તાન યાર મારી ડોશી તતરે તો ચલો રોવા તાન તું તો રોતો જ નહીં યાર હંગાત આવ્યો તો.
તો હું સારું રોવું.
તાન યાર
હજુ મારી ડોસી મારે મું નહીં રોતો, એમને એમની ડોસી મું રોવું.
હજુ કા પાયણી નહીં તમે? હજુ પાયણ્યા પાયણ્યા તો ડોશી કહેવાય. આ છે ડોશી તમારી.
તું બંધા ના કર કે છાપે હવારે ચામાં બિસ્કિટ પાલે ખાય તારા મનમાં મળવા નહીં.
એટલે અમને ડોસી મરી જઈને પાછા ચામાં બિસ્કિટ ખવડાવો અમને ચૂકતો.
તો ભાઈ તમે શું કહો?
અલા બંધ થાય ને માથું ચડાય ગણ નકરું રોવો કરે.
તમે વગાડો કાકા, તમે રૂ રૂ ના રૂ રહેવા દો, ઓવર એક્ટિંગ કર્યા વગર
એટલે હવે કરવા મૂકી દે ને હવે નતો પહેરાવાનું હોય તો જવાનું હોય તો.
એ કિશોર મને રીચાર્જ હાથમાં મને રિચાર્જ રોવા માંગ કરો ગાડી
તો બંધ કરો. બહુ ના લાગે.
રીચાર્જ હોય તો ગાડીમાં પડ જા.
ઉતારી મેલે મારી ગાડી હો.
તમે બિલિંગ જતો રહે, તમારા બાનું કોઈ નહીં જાય.
એ અને ભાડું લઈ લેજો કીધું જે
બહાર તો કાયદેસર મારે ના લે ને એમને એને બધાને ચામાં બિસ્કિટ ખવડાવ ને હું ચામાં પાર્લેજી ખવડાવ એમને.
એ ભાડું શાનું લે માર ડોહી ના માર જ્યાં લગન થયો લગન બગન
એ તો ગાડી તો લઈને જાય ના લઈને જાય તમે?
ક્યાં યાર એવું ના હોય જાન યાર તું અહીં યાર.
આ તો હું ચામાં પાર્લેજી બિસ્કિટ ખવડાવી દે તમને.
તમે રાગે રાગે જવા દો પડો,
અરે રાગે રાગે જ છે.
બધાને પતાવી નાખ્યો.
આ ખાલી 80 80 જાય કચો ફાસ્ટ જાય.
તું તારી માં મારી દે તો રોતો નહીં.
એટલે હું મારી મારાવ કરી, મારી માં હજુ પૈણી તો નહીં લાવે માં બનાવી પેલથી.
અલ્યા વાદરા જેવું મોટું ના કરી દે રોયા વગર બેન.
એટલે બે કૂતરો ભૂંકાઈ જાય તો ભૂંકી જાય સામનું.
તું બીજા જમ કાચંડા જેવું ના કરે.
અલ્યા પેલા ભૂંડિયા જેવું પેલું ભૂંડું ભપકો કરી દે.
એટલે ભૂંકવાનું બંધ કરો ને મને રીચાર્જ હાથમાં મેલે હું તમે એમ રહે.
મને જ વિચાર
તમે પેલા એને પેલા
એટલે ઉતરી જાય રોવા માંગ કરો.
અને કરાવી લે રોમ પકડાનો ઉતરો ચડો હવે ઉતરી જાઓ હવે. હા જ્યાં અલે આયા એ બતાડો.
પેલા ભરે. એટલે મને ના નહીં લેતા પછી.
ઉતરો.
હા ઉતરવાનું અમે કા ખબર હોય હવે સાસ્તા કરીએ.
એ બધા રોતા જ તમ નહીં યાર. ત્યાં યાર થાપા બધે હું થાપાય તારા મનમાં હો.
હવે થોડું થોડું રોઈએ દો, હવે થોડું થોડું સાસ્તા.
એટલે સોના રાખજો ને.
હા હવે સાસ્તા કરીએ.
જખવા જ નહીં.
કશું નથી ઓને થારું હા ને.
આપણે આગે મને ઘરે જ જતા નહીં.
હવે આગળ ના ઘરે લઈ લો, જોરુપાના ઘરે.
હા અત્યારના ઘરે રાખીએ.
તમે પાણી લેવા નહીં આવતા?
હું આવું હાલો.
આ તારે લોટામાં પાણી તૈયાર રાખજો.
એ ચાલે હે
આ બધું તો લઈ જવા રાખે ને મોય,
ના ના લઈ ઉતાર લે હાલો ગાડી.
પણ આવું અંગાત લઈ ના જાય બધું.
એટલે લઈને જા આગે મને ઘરે જા, હું ગાડી મૂકતા આવું.
હા, હાલો હું લઈ જાઉં મારે. ના ના તમે નહીં લઈ કરો.
છોકરા તું ઘરે જા અને પાણી તૈયાર રાખ.
તો લોટામાં પાણી તૈયાર રાખ, કોકરા કરવા પડશે.
અને આપણે રોયેલા થોડું ઘણું હવે તો.
આપણે રો અહીંયા.
એટલે તમે તો
અલા લોન બાપા.
આ કિશુભાની ડોશી રે.
જતી રહી.
એલા કિશુભાની ડોશી રે.
અલે આવનારી ડોસી જતી રહી. ચોપડા નામ લખ.
કિશુભાની ડોશી રે. એ કિશુભાની ડોશી રે.
ખાટલા પથરો.
એ કિશુભાની ડોશી રે.
ચોપડામાં લખવાનું તે નોમ આવનારી.
અલા કિશુભાની ડોશી રે. અલા બેહો લે.
લેવ લે. કિશુભાની ડોસી જતી રહી.
અરે યાર, આગળ રોવો તો ખરી યાર.
લે, કોકડો કરી
વાત તો વાત કર, બીજી ડોશી, પેલી ડોશી વખત રોયા હતા.
ત્યાં યાર રોવું પડે તો.
એ પછી રોજો.
એલા શાસ્ત્ર
એ રો તમે, અમે શું કરવું ઈ હવે?
શાસ્ત્ર કરવું પડે થોડું થોડું તાન.
એટલે શાસ્ત્રનું સોચ્યું ના પડાવતું.
અને પંપ કરીએ.
આ બધું કાઢો હવે, ના હાલ લાગે.
હા.
પેલા ભલે બોલી આય. આગળ તો યાર રોતા નહીં, આખું કઈ તો રોતા નહીં.
અમારું કરવાનું હોય.
અને
તમે નાના તો પડતો બે ફેર ના પૈણા, બે બારમાં નહીં કરવાના.
હું યાર બે બારમાં કરવા પડશે તાર હું યાર.
હા લડો તને હવે હવના ઘરે જો તને હવે.